પૂરતા જ્ઞાન સહાયકની ભરતી કર્યા વગર પ્રવાસી શિક્ષકોને છૂટા કરી દેવાયા અને તેના કારણે વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા. ધોરણ અગિયાર અને બારની ગ્રાન્ટેડ શાળામાં જરૂરિયાતની સામે પૂરતા જ્ઞાન સહાયક શિક્ષકોની ભરતી નથી થઈ. એવામાં મુદ્દત પૂર્ણ થતા પ્રવાસી શિક્ષકોને છૂટા કરવાનો આદેશ અપાયો. શાળા સંચાલકો અને આચાર્ય અનુસાર અંગ્રેજી વિષય સહિત ઘણા વિષયના જ્ઞાન સહાયક શિક્ષકોની ભરતી નથી થઈ. અમદાવાદ શહેરમાં ધોરણ અગિયાર અને બારની શાળામાં ત્રણસો દસ જ્ઞાન જ્ઞાન સહાયક શિક્ષકો ફાળવાયા હતા, જેમાંથી પચાસથી વધુ શિક્ષકો હાજર નથી થયા.
કે પ્રવાસી શિક્ષકોની જોગવાઈ કાયમ માટે બંધ કરવામાં આવી છે. એટલે બજેટની અંદર જે જોગવાઈ હતી એ હવે બજેટ એનું ફરવાયું છે જ્ઞાન સહાયકો માટેનું. માન્ય મંત્રીશ્રીએ અને માન્ય શિક્ષણ વિભાગના અગ્ર સચિવશ્રીએ અમને સાંત્વના આપી છે કે ટૂંક સમયમાં અને ઝડપી બીજો તબક્કો અને ત્રીજો તબક્કો અમે શિક્ષણ સહાયકનો ભરીશું, વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડે નહીં. અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના શિક્ષકો હોય કે અન્ય કોઈ પણ વિભાગમાં શિક્ષક હોય, એમનું શિક્ષણ બગડે નહીં એ માટે ઝડપથી અને ટૂંક જ સમયમાં બીજો તબક્કો અને ત્રીજો તબક્કો, બંને તબક્કાઓ વારંવાર શિક્ષણ સહાયકની ભરતી કરી અને જ્ઞાન સહાયકની ભરતી કરી અને પૂર્ણ કરવામાં આવશે.